બનાસકાંઠા અપડેટ. ભુજ પોલીસમાં ફરજ બજાવતા વિઠ્ઠલ ચૌહાણ આપઘાત કરી લે છે અને સુસાઇડ નોટમાં આક્ષેપ ભુજ એસપી ઉપર કરવામાં આવ્યો છે. 2 દિવસ પહેલા સુરત બદલી પણ કરવામાં આવી હતી તેવું પણ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે. પાલનપુરમાં પોલીસ કર્મીના આપઘાતનો મામલો, મૃતક પોલીસ કર્મીના પરિવારજનો પાલનપુર સિવિલ પહોંચ્યા. પોલીસના ઉપરી અધિકારીઓ પર માનસિક ત્રાસ આપતા હોવાનો કર્યો આક્ષેપ. મૃતક પર 66B મુજબ ખોટો ગુનો દાખલ કરી ફસાવ્યા હોવાના આક્ષેપ તેમના પરિવારજનો લગાવી રહ્યા છે. સાચી હકીકત તો તપાસ થાય ત્યારે જ બહાર આવશે. પોલીસ ફરિયાદ ન લે ત્યાં સુધી પરિવારનો મૃતદેહ ન સ્વીકારવાનો ઇનકાર. પાલનપુર પોલીસ ફરિયાદ ન લેતી હોવાના પરિવારજનોના આક્ષેપ.
મારો બાબુ નામે વિંદલ, જે કચ્છ ભુજ ખાતે મુખ્યમંત્રી ખાતે પોલીસ એસ્કોર્ટ નોકરી કરી રહ્યો હતો. આજથી 30એક દિવસ પહેલાં એની ઉપર એક 65 66Bનો એક કેસ કરવામાં આવેલ. એમાં વિકાસ ટુંડા સાહેબ દ્વારા એને માનસિક હેરાન કરી અને કચ્છ ભુજ ખાતેથી એની બદલી કરી અને સુરત ગ્રામીણ મોકલી આપ્યો અને સુરત ગ્રામીણે એને તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એમાં એક બે દિવસ ટાઈમ નહીં આપ્યો કે આ એક બે દિવસમાં તું પછી જજે, તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એ તો સુરત ખાતે હાજર થઈ ગઈ. સુરત ત્યાં પહોંચીને પછી રજા પર આવી અને એને આમના લોકોના ત્રાસના કારણે એ લોકો એને પોતે સુસાઇડ કરી નાખ્યું.
પીઆઈ ખરાડીનો ત્રાસ હતો.
આમાં પીઆઈ ખરાડી સાહેબ એને અને ડૉક્ટર
હા, એનો માનસિક ત્રાસ હતો. કોર્ટે પણ બહાર.
દ્વારા જે એનું પરીક્ષણ કરવામાં આવેલ એ એના સ્ટેટમેન્ટમાં લખેલું છે કે મને કોઈ દ્વારા કોઈ સ્ટેટમેન્ટ મારું પરીક્ષણ કરવામાં આવેલ નથી કર્યું.
આપની શું માંગ છે આ?
અમારો યોગ ન્યાય મળે અને અમારે એફઆઈઆર દર્જ કરવામાં આવે.